ફતેપુરા તાલુકાની આંગણવાડીઓમાં ભ્રષ્ટાચારના આક્ષેપો ઉછળ્યા. આમલીખેડા ગામની આંગણવાડીમાં પત્રકારની મુલાકાત દરમિયાન બેદરકારી બહાર પડી. ફતેપુરા તાલુકાના વિવિધ ગામોમાં આવેલી આંગણવાડીઓમાં ગંભીર સ્તરે ભ્રષ્ટાચાર અને બેદરકારી થઈ રહી હોવાના ગ્રામજનો દ્વારા આક્ષેપો થઈ રહ્યા છે. તે અંતર્ગત બાવીસ અગિયાર બે હજાર પચીસના રોજ શનિવારે આમલીખેડા ગામની આંગણવાડીની પત્રકાર દ્વારા મુલાકાત લેવામાં આવી, જ્યાં અનેક ખામીઓ અને ગેરરીતિઓ જોવા મળી હતી. જાણવા મળેલ મુખ્ય બાબતો પૈકી આંગણવાડીમાં બાળકોની વાસ્તવિક સંખ્યા માત્ર સાત હતી, ત્યારે પણ ઓનલાઈન હાજરીમાં ત્રીસ બાળકો દર્શાવવામાં આવ્યા. જગ્યા પર એકથી ચાર ધોરણમાં ભણતા પાંચ છોકરાઓ બેઠેલા જોવા મળ્યા, જે આંગણવાડીના નિયમ વિરુદ્ધ છે. બાળકોને અપાતું જમણ અને નાસ્તાની વ્યવસ્થામાં ગંભીર બેદરકારી જોવા મળી. ગ્રામજનો પાસેથી જાણવા મળ્યું કે પૂરા ગામમાં માત્ર ત્રણ સગર્ભા બહેનો છે, છતાં પણ ઓનલાઈન રિપોર્ટમાં વધારે સંખ્યા દર્શાવવામાં આવી રહી હતી. સગર્ભા બહેનોને આજ સુધી નાસ્તો ન મળ્યો હોવાનો આક્ષેપ ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યો. સરકાર દ્વારા આંગણવાડીના કલરકામ માટે ફંડ ચૂકવવામાં આવ્યા હોવા છતાં સ્થળ પર કોઈ કલરકામ જોવા મળ્યું ન હતું. ગ્રામજનોએ આંગણવાડીના વ્યવહારુ સુધારા કરવા અને જવાબદાર લોકો સામે કાર્યવાહી કરવાની માંગ ઉઠાવી છે. રિપોર્ટર કમલેશભાઈ પ્રજાપતિ.
તું બીજામાં. તું?
ચોથા.
તું બેટા?
બાલવાટિકા.
તું?
પહેલા.
પહેલાં. તું?
પહેલા.
તું?
પહેલા.
પહેલાં.